હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું સિઝનની સુપર ટેસ્ટી રેસીપી કાચી કેરીનો મુરબ્બો. સિઝનની કાચી કેરીનો મુરબ્બો બનાવી આપણે આખું વર્ષ એને એન્જોય કરી શકીએ છીએ. અને કાચી કેરીમાં ઘણા બધા વિટામિન્સ અને ફાઇબર હોય છે, જેથી કરીને કાચી કેરી ખાવાના ઘણા બધા ફાયદા છે. અને સાથે આપણે આને ખાંડ કે ગોળનો ઉપયોગ કર્યા વગર એકદમ હેલ્ધી રીતે બનાવશું. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી થોડો પણ પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો અહીંયા આપણે કાચી કેરીનો મુરબ્બો બનાવવા માટે મેં અહીંયા કાચી કેરી લઈ લીધી છે અને કેરીને આવી રીતે છાલ હટાવી લીધી છે સરસ એવી, અને ધોઈ અને સાફ કરીને અને પછી આવી રીતે એની સ્લાઇસ કરી લીધી છે, કારણ કે આપણે આને મોટા ટુકડામાં ટુકડા કરવાના છે. તો આવી રીતે પહેલાં આપણે કેરીની સ્લાઇસ કરી લેવાની છે અને આવી રીતે કેરીની અંદરનો જે હાર્ડ ભાગ હોય છે તેને પણ આપણે હટાવી દેવાનો છે. તો હવે આપણે આના પીસીસ બનાવશું. તો જો અહીંયા કેરીના કેવડા પીસીસ બનાવવાના છે એ હું તમને બતાવી દઉં. તો જો આવી રીતે લાંબી લાંબી સ્લાઇસ કરી લેવાની છે કેરીની અને પછી આવી રીતે આપણે એના થોડા મોટા ટુકડા આપણે એના કટ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો આવી રીતે આપણે કેરીના થોડા મોટા ટુકડા કટ કરીએ છીએ. તો જો આવી રીતે મોટા ટુકડા કરીને આપણે મુરબ્બો બનાવશું ને તો તે દેખાવમાં એકદમ સરસ એવો જેલી જેવો દેખાશે, તો બાળકો ખાવા માટે એટ્રેક્ટિવ થશે. તો આવી રીતે આપણે થોડો એને મોટા ટુકડામાં બનાવશું તો બાળકો આરામથી ખાઈ લેશે, કારણ કે દેખાવમાં ખૂબ જ સરસ એવો આ રીતે બનાવીએ છીએ તો બને છે. તો જો બધી કેરીને એ જ રીતે આપણે કટ કરી લેવાની છે. અને તપતી ગરમીમાં કાચી કેરી આપને હીટસ્ટ્રોકથી, ડિહાઇડ્રેશનથી બચાવે છે અને આપને સ્કિન, હેર, લીવર, પેટને લગતા ઘણા બધા પ્રોબ્લેમ આ કાચી કેરી દૂર કરે છે. તો કાચી કેરી ખાવી જ જોઈએ આપણે સિઝનમાં, અને સિઝન વગર તો કાચી કેરી મળે નહીં, તો એટલા માટે આપણે આને સ્ટોર કરીને રાખી પણ શકીએ છીએ આ રીતે અલગ અલગ વાનગીઓ બનાવીને. અને બાળકોને આપશો તો ખૂબ જ એવી હેલ્ધી છે આ કાચી કેરી. તો જો બધી કેરીના એ રીતે મેં ટુકડા કરી લીધા અને હવે આપણે અહીંયા પાણી ગરમ થવા માટે મૂક્યું છે, કારણ કે કેરીને આપણે થોડી એવી હલકી એવી સ્ટીમ કરવાની છે. તો જો અહીંયા મેં પાણી ગરમ થઈ ગયું પછી એમાં થોડી હળદર એડ કરી, એટલે કે અડધી ચમચીથી થોડી ઓછી હળદર એડ કરી દીધી અને સાથે એક ચપટી જેટલું હું મીઠું એડ કરું છું. જો તમે જોઈ શકો છો એક જ ચપટી જેટલું મેં મીઠું એડ કર્યું છે, મીઠું આપણે વધારે એડ નથી કરવાનું. અને હવે આપણું પાણી સરસ એવું ગરમ થઈ ગયું તો પછી આપણે જે કેરી રાખી હતી ને કટ કરીને એ આપણે આ વાસણમાં એડ કરી દેવાની છે અને સરસ એવું આપણે આને મિક્સ કરી લેવાનું છે. અને કેરીને સ્ટીમ થતાં જરા પણ વાર નથી લાગતી, તો જો ઓવરકુક ના થઈ જાય એનું આપણે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે. તો એ આપણે અહીંયા કેરી બેથી ત્રણ જ મિનિટમાં સરસ એવી સ્ટીમ થઈ જશે, તો ઓવરકુક ન થઈ જાય એનું આપણે અહીંયા ધ્યાન રાખી અને કેરીને સ્ટીમ કરી લેવાની છે. તો જો હું તમને આગળ વિડીયોમાં બતાવું કે કેરીને આપણે કેટલી સ્ટીમ કરવાની છે. તો ચાલો આપણે અહીંયા સરસ એવી કેરી સ્ટીમ થઈ ગઈ છે આપણી. અને જો હું તમને બતાવું કે આપણે અહીંયા કેરીને કેટલી સ્ટીમ કરશું, તો જો આવી રીતે ચપ્પુની મદદથી આપણે એને કટ કરીએ તો આરામથી કટ થઈ જાય છે, પણ મેશ નથી થઈ જતી, એટલી આપણે કેરીને સ્ટીમ કરવાની છે. અને પછી આપણે એનું પાણી કાઢી અને સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે અહીંયા મિશ્રી લઈ લીધી છે. તો આ મુરબ્બો આપણે મિશ્રીથી બનાવશું અને મિશ્રીના ખાવાના ઘણા બધા ફાયદા હોય છે. તો ખાંડ કરતાં મિશ્રી એકદમ હેલ્ધી ગણવામાં આવે છે. તો મિશ્રીને મેં અહીંયા એક મિક્સરના જારમાં લઈ અને આવી અને વાટી લીધી છે. આનાથી થોડા મોટા ટુકડા રહી જશે તો પણ ચાલશે, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. તો હવે મિશ્રીને આપણે સાઈડમાં રાખીએ અને આપણે જે કેરી એનું પાણી નિતારીને રાખી છે ને તે લઈ લેવાની છે. તો કેરીમાંથી આપણે પાણી નિતારી લેવાનું છે એક જારીમાં લઈને, એમાં થોડું પણ પાણી ન હોવું જોઈએ. તો આપણે એને નિતારી લીધી અને પછી આપણે જે મિશ્રીવાળો પાવડર બનાવ્યો છે ને તે આપણે આમાં એડ કરવાનો છે. તો જો મેં અહીંયા ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ જેટલી કેરી લીધી હતી ને તેની સામે હું અહીંયા પોણો કપ જેટલી મિશ્રી એડ કરું છું. તો તમારે અહીંયા કેટલું ગળ્યું જોઈએ છે અને આપણા મુરબ્બામાં કેટલી ચાસણી જોઈએ છે ને એ પ્રમાણે તમારે અહીંયા મિશ્રી એડ કરવાની છે. તો જો હું તમને અંદાજે આમ માપ કહું ને તો અહીંયા આપણે પાંચસો ગ્રામ કેરી લીધી હોય તો તેની સામે તમે સાડા ચારસો ગ્રામ અથવા તો ચારસો ગ્રામ જેટલી મિશ્રી એડ કરી શકો છો, અથવા તો તમે પાંચસો ગ્રામ પણ એડ કરી શકો છો, જો વધારે તમારે ગળ્યું જોઈતું હોય અને તમારે વધારે ચાસણી જો મુરબ્બામાં રાખવી હોય તો. તો જો અહીંયા આપણે મિશ્રીને સરસ એવી કેરી સાથે એકવાર મિક્સ કરી લીધી ને એકદમ હલકા હાથે મિક્સ કરવાની છે. અને હવે આપણે આ વાસણને ગેસ પર ચડાવી દીધું. તો આપણે આને હવે કૂક કરવાનું છે. પણ આ રીતે જો મુરબ્બો બનાવશું તો એકદમ જલ્દીથી બની જશે, કારણ કે આપણે કેરીને સિત્તેર ટકા જેટલી સ્ટીમ કરી લીધી છે અને સાથે આપણે અહીંયા ખાંડમાં કોઈ જ પાણી યુઝ કરવાની જરૂર નહીં પડે. તો એકદમ જલ્દીથી આપણો મુરબ્બો બનીને રેડી થઈ જશે અને ચાસણી એકદમ જલ્દીથી આવી જશે. તો માત્ર દસ જ મિનિટમાં તમે આ મુરબ્બો તૈયાર કરી શકો છો અને આખું વરસ તમે આને એન્જોય કરી શકો છો. અને ટેસ્ટી તો એટલો બધો બને છે કે બાળકો તો આને એમ જ વાટકીમાં લઈને ખાશે, કારણ કે દેખાવમાં એટલો બધો સરસ બને છે ને એકદમ જેલી જેવો બને છે. તો જો અહીંયા હવે આ રીતે આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, એકદમ છોડીને આપણે બીજા કામે નથી લાગી જવાનું. તો વચ્ચે વચ્ચે હલાવતા રહી અને આપણે આને સરસ એવો પકાવવાનો છે. તો અહીંયા આપણે એક તારની ચાસણી થાય ને એટલો મુરબ્બાને પાકવા દેવાનો છે. તો ચાલો હું આગળ તમને બતાવું કે આપણે મુરબ્બાને કેટલો પકાવવાનો છે. તો જો આ રીતે થોડી વાર થશે એટલે બધું પાણી, કેરીમાં રહેલું પાણી થોડું રિલીઝ થશે એટલે ચાસણી આપણી થોડી ઢીલી થશે. તમે જોઈ શકો છો અત્યારે એકદમ પાણી જેવું આપણો મુરબ્બો દેખાય છે, પણ પણ જેમ જેમ એ કૂક થશે ને એમ ચાસણી એની ઘટ થતી જશે. તો જો આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહી અને આપણે આને સરસ એવો પકાવી લેવાનો છે. તો અને મિશ્રીનો યુઝ કરીને આપણે મુરબ્બો બનાવ્યો છે તો રોજ આપણે બાળકોને આપવો હશે તો પણ આપણે આપી શકશું, કારણ કે મિશ્રી ખાવામાં હેલ્ધી હોય છે. અને સાથે કાચી કેરીના ફાયદા તો ઘણા બધા છે, આપને બધાને ખબર છે. તો કાચી કેરી તો આપણે જરૂરથી ખાવી જ જોઈએ. તો આ રીતે આપણે એનો મુરબ્બો બનાવી અને બાળકોને પણ આરામથી ખવડાવી શકીએ છીએ.
અને સાથે સાથે આ બનાવવો પણ ખૂબ જ ઇઝી છે, વધારે કોઈ જ મહેનત આપણે અહીંયા નથી લાગતી. તો સિઝનની અત્યારે ખૂબ જ સરસ એવી Kachi keri મળે છે, તો ચોક્કસથી તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મુરબ્બાની રેસીપી કેવી લાગી. અને જો વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો જો ધીમે ધીમે ચાસણી સરસ એવી આપણી ઘટ થવા લાગી છે અને સાથે જ આપણી કેરી જે આપણે એમાં એડ કરી છે ને તે એકદમ ટ્રાન્સપેરન્ટ થવા લાગી છે. તો તમે જોઈ શકો છો એકદમ હલકી હલકી હવે ટ્રાન્સપેરન્ટ થવાનું શરૂ થઈ ગયું છે. તો જ્યારે આપણો મુરબ્બો એકદમ રેડી થઈ જશે ત્યારે આપણી આ કેરી એકદમ સરસ એવી ટ્રાન્સપેરન્ટ થઈ જશે. તો હું તમને આગળ વિડીયોમાં બતાવું. અને તમે જોઈ શકો છો ચાસણી પણ હવે સરસ એવી આપણી ઘટ થવા લાગી છે. તો જો હું તમને બતાવું કેરીના પીસીસ લઈને કે આપણે અહીંયા સરસ એવા આ કેરીના પીસીસ ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે. અને બાકી જે આપણે એને કાચા રાખ્યા હતા, સિત્તેર ટકા જેટલા કૂક કર્યા હતા, તો એ જે ત્રીસ ટકા જેવા કાચા છે ને એ પણ અત્યારે સરસ એવા કૂક થઈ ગયા છે. અને તમે જોઈ શકો છો બધા પીસીસ એમ જ સરસ આખા છે, એકદમ છુંદો એનો નથી થઈ ગયો. તો જો અહીંયા સરસ એવા આપણા પીસીસ પણ આખા છે અને કેરીની ચાસણી પણ આપણી ઘાટી હવે થઈ ગઈ છે. તો આપણે આને ચેક કરવાની છે કે એક તાર બને છે કે નહીં. એ પહેલાં હું તમને બતાવી દઉં કેરીના પીસીસ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ટ્રાન્સપેરન્ટ દેખાય છે કે એકદમ જેલી જેવા આપણા આ કેરીના પીસીસ દેખાય છે. અને હવે આપણે આની ચાસણી પણ ચેક કરી લઈએ કે એક તારની ચાસણી થઈ ગઈ છે કે નહીં. તો આવી રીતે આપણે ચાસણીને થોડું આંગળી પર લઈ અને આવી રીતે તાર આંગળીને આવી રીતે તાર બનાવશું તો તમે જોઈ શકો છો તાર હજુ નથી બનતો, તાર બને છે પણ તૂટી જાય છે. તો થોડી વાર આપણે એને હજુ પકાવીએ. તો એકથી બે મિનિટ પછી જો આપણે ફરી પાછું ચેક કરીએ ને તો આપણી ચાસણીમાં સરસ એવો તાર થાય છે. તમે જોઈ શકો છો આવી રીતે આંગળીમાં લઈને આપણે એનો તાર બનાવશું તો જો સરસ એવો તાર થાય છે, બિલકુલ તાર નથી તૂટતો. તો પરફેક્ટ એવી આપણી અહીંયા ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. તો આ મુરબ્બો તમે આખું વર્ષ સ્ટોર કરીને પણ રાખી શકો છો, બિલકુલ નહીં બગડે અને ફ્રીજમાં રાખવાની પણ કોઈ જ જરૂર નથી. એમ જ બહાર રાખશું તો પણ એવો ને એવો આખું વર્ષ રહેશે. અને અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે આપણે બરણીમાં કે એરટાઈટ ડબ્બામાં ભરીએ તે એકદમ ક્લીન હોવો જોઈએ, એમાં થોડું પણ પાણી ન હોવું જોઈએ. તો આખું વર્ષ સુધી મુરબ્બો બહાર પણ રાખશો તો પણ બિલકુલ નથી બગડવાનો. તો હવે આપણે આમાં થોડો ટેસ્ટ વધારે આવે એના માટે હું અહીંયા બે લવિંગ એડ કરું છું, ભૂકો કરીને એડ નથી કરતી, એમ જ આખા જ એડ કરી દઉં છું. અને સાથે અહીંયા થોડો એલચીનો પાવડર એડ કરું છું. તમે થોડા અહીંયા તજનો પાવડર પણ એડ કરી શકો છો, પણ હું એડ નથી કરતી કારણ કે મારા ઘરે કોઈને પસંદ નથી આવતો. અને સાથે અહીંયા થોડી ગુલાબની પાંખડીઓ એડ કરી દઉં છું. આ રીતે ગુલાબની પાંખડી ગુલાબની પાંખડીનો ટેસ્ટ પણ આમાં ખૂબ જ સરસ એવો આવે છે. અને અત્યારે હું અહીંયા થોડો જ મેં મુરબ્બો બનાવ્યો છે એટલે હું અહીંયા લીંબુનો રસ એડ નથી કરતી. જો તમે આખા વર્ષ માટે રાખવા માટે મુરબ્બો બનાવતા હોય તો તમે અહીંયા અડધીથી એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી શકો છો, જે ચાસણી ક્રિસ્ટલાઇઝ ન થાય, ખાંડ જેવા દાણા ન બને. તો ચાલો આપણો અહીંયા કાચી કેરીનો એકદમ હેલ્ધી ટેસ્ટી એવો મુરબ્બો બનીને રેડી થઈ ગયો છે. And thank you for watching.